ભારતનું બંધારણ અથવા ભારતનું સંવિધાન ભાગ પાંચ, કલમ એકસો પાંત્રીસ, એકસો છત્રીસ, એકસો સડત્રીસ, એકસો અડત્રીસ, એકસો ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ ક મુજબની વિગતોની ચર્ચા આજે કરીએ. તો કલમ અથવા અનુચ્છેદ એકસો પાંત્રીસથી એકસો ઓગણચાલીસ ક સુધીમાં કરેલ જોગવાઈઓ અંગેની વિગતવાર માહિતી આપણે આજે જોઈએ. કલમ એકસો પાંત્રીસ, અનુચ્છેદ એકસો તેત્રીસ અથવા અનુચ્છેદ એકસો ચોત્રીસની જોગવાઈઓ જેને લાગુ પડતી હોય તેવી જે બાબત અંગે આ સંવિધાનના આરંભની તરત પહેલાં કોઈ વિદ્યમાન કાયદા હેઠળ ફેડરલ ન્યાયાલય હકુમત અને સત્તા વાપરતું હોય તે બાબત સંબંધમાં કાયદાથી સંસદ અન્યથા જોગવાઈ ન કરે ત્યાં સુધી ઉચ્ચતમ ન્યાયાલયને પણ હકુમત અને સત્તા રહેશે. કલમ નંબર એકસો છત્રીસ, ઉચ્ચતમ ન્યાયાલયે અપીલ કરવા માટે ખાસ પરવાનગી આપવા બાબત. ખંડ એક, આ પ્રકરણમાં ગમે તે મજકૂર હોય તે છતાં ઉચ્ચતમ ન્યાયાલય પોતાની વિવેકબુદ્ધિ અનુસાર ભારતના રાજ્ય ક્ષેત્રમાંના કોઈ ન્યાયાલયે કે ટ્રિબ્યુનલે કોઈ દાવા કે બાબતમાં આપેલા કોઈ ફેસલા અથવા કરેલા કોઈ હુકમનામા, નિર્ણય, સજા અથવા હુકમ ઉપર અપીલ કરવાની ખાસ પરવાનગી આપી શકશે. ખંડ બે, સશસ્ત્ર દળો સંબંધી કોઈ કાયદાથી કે તે પહેલાં તે હેઠળ રચાયેલા કોઈ ન્યાયાલય કે ટ્રિબ્યુનલે આપેલા કોઈ ફેસલા અથવા કરેલા કોઈ નિર્ણય, સજા અથવા હુકમને ખંડ એકનો કોઈ પણ મજકૂર લાગુ પડશે નહીં.
કલમ નંબર એકસો સાડત્રીસ, ફેસલા અથવા હુકમોની ઉચ્ચતમ ન્યાયાલય દ્વારા પુનર્વિચારણા. સંસદે કરેલા કોઈ કાયદાની અથવા અનુચ્છેદ એકસો પિસ્તાલીસ હેઠળ કરેલા નિયમોની જોગવાઈઓને આધીન રહીને ઉચ્ચતમ ન્યાયાલયે પોતે સંભળાવેલા કોઈ ફેસલાની અથવા કરેલા હુકમની પુનર્વિચારણા કરવાની સત્તા રહેશે. કલમ નંબર એકસો અડત્રીસ, ઉચ્ચતમ ન્યાયાલયની હકુમત વિસ્તારવા બાબત. ખંડ એક, ઉચ્ચતમ ન્યાયાલયને સંઘ યાદીમાંની કોઈપણ બાબત અંગે કાયદાથી સંસદ આપે તેવી વધારાની હકુમત અને સત્તા રહેશે. ખંડ બે, કોઈ બાબત અંગે ભારત સરકાર અને કોઈ રાજ્યની સરકાર ખાસ કરારથી આપે એવી હકુમત અને સત્તા ઉચ્ચતમ ન્યાયાલય વાપરે તેવી જોગવાઈ કાયદાથી સંસદ કરે તો ઉચ્ચતમ ન્યાયાલય તેવી વધુ હકુમત અને સત્તા રહેશે. કલમ નંબર એકસો ઓગણચાલીસ, ઉચ્ચતમ ન્યાયાલયને અમુક રીટ કાઢવાની સત્તા આપવા બાબત. અનુચ્છેદ બત્રીસમાં ખંડ બેમાં જણાવેલ હોય તે સિવાયના કોઈ હેતુઓ માટે, જેમાં બંદી પ્રત્યક્ષીકરણ, હેબિયસ કોર્પસ, પરમાદેશ આદેશ પરમાદેશ, મેન્ડમસ, પ્રતિષેધ પ્રોહિબિશન, અધિકાર પુચ્છા, કવો વોરંટો અને ઉત્પ્રેક્ષણ સર્શિયોરરી પ્રકારની રીટ અથવા તેમાંની કોઈ રીટનો સમાવેશ થાય છે તેવો આદેશો, હુકમો અથવા રીટ કાઢવાની સત્તા કાયદાથી સંસદ ઉચ્ચતમ ન્યાયાલયને આપી શકશે. કલમ નંબર એકસો ઓગણચાલીસ ક, અમુક કેસો તબદીલ કરવા બાબત. ખંડ એક, જેમાં કાયદાના તેના તે જ અથવા વસ્તુત તે જ તાત્વિક પ્રશ્ન સમાવેલા હોય તેવા કોઈ કેસો ઉચ્ચતમ ન્યાયાલય અને એક કે વધુ ઉચ્ચ ન્યાયાલયો સમક્ષ અથવા બે કે વધુ ઉચ્ચ ન્યાયાલયો સમક્ષ નિકાલ બાકી હોય ત્યારે અને ઉચ્ચતમ ન્યાયાલયને પોતાની મેળે અથવા ભારતના એટર્ની જનરલે અથવા એવા કોઈ કેસના પક્ષકારે કરેલી અરજી ઉપરથી એવી ખાતરી થાય કે એવા પ્રશ્નો વ્યાપક અગત્યના અગત્ય ધરાવતા તાત્વિક પ્રશ્નો છે, ત્યારે ઉચ્ચતમ ન્યાયાલય, ઉચ્ચ ન્યાયાલય અથવા ઉચ્ચ ન્યાયાલયો સમક્ષ નિકાલ બાકી હોય તેવા કેસ કે કેસો પાછા ખેંચી શકશે અને પોતે તમામ કેસોનો નિકાલ કરી શકશે. પરંતુ ઉચ્ચતમ ન્યાયાલય કાયદાના સદરૂપ પ્રશ્નનો નિર્ણય કર્યા પછી તેવી રીતે પાછો ખેંચી લીધેલા કોઈ પણ કેસ એવા પ્રશ્નો અંગેના ફેસલાની એક નકલ સાથે જે ન્યાયાલયમાંથી કેસ પાછો ખેંચી લીધો હોય તે ઉચ્ચ ન્યાયાલયને પાછો મોકલી શકશે અને ઉચ્ચ ન્યાયાલય તે મળે એવા ફેસલાને અનુરૂપ કેસોનો નિકાલ કરવાની કાર્યવાહી કરશે. ખંડ બે. ન્યાયનો હેતુ સિદ્ધ કરવા માટે તેમ કરવું ઇષ્ટ છે એમ ઉચ્ચતમ ન્યાયાલયને લાગે તો તે કોઈ પણ ઉચ્ચ ન્યાયાલયમાં નિકાલ બાકી હોય તેવો કોઈ કેસ અપીલ અથવા બીજી કાર્યવાહી બીજા કોઈ ઉચ્ચ ન્યાયાલયને તબદીલ કરશે. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ ભાગ પાંચની કલમ એકસો પાંત્રીસથી એકસો ઓગણચાલીસ ક. મળશો બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.